rahul gandhini Bharat જોડો ન્યાયયાત્રામાં સામેલ થવાના સવાલ અંગે સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે ઇન્ડી ગઠબંધનની બેઠક વહેંચણીને જવાબી ઢાલ બનાવીને નિવેદન આપ્યું હતું. અખિલેશ યાદવના નિવેદન બાદ congress પાર્ટીમાં ખળભળાટ મચી ગયો હતો અને પાર્ટીના વરિષ્ઠ નેતા જયરામ રમેશનું નિવેદન સામે આવ્યું હતું. બંને પક્ષો વચ્ચે વાતચીત ચાલી રહી છે. હવે congress મહામંત્રી કેસી વેણુગોપાલનું નિવેદન પણ સામે આવ્યું છે. વેણુગોપાલનું કહેવું છે કે સમાજવાદી પાર્ટી સાથે બેઠકોની વહેંચણીની વાતચીત અંતિમ તબક્કામાં છે અને તેની જાહેરાત ગમે તે ક્ષણે થઈ શકે છે. સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવની નારાજગી અને congress પર વાત ન કરવાનો આરોપ વચ્ચે કોંગ્રેસના સાંસદ અને પાર્ટીના મહામંત્રી કેસી વેણુગોપાલ જવાબ આપ્યો. તેમણે seats sharing અંગે કોઈ વાતચીત ન થઈ હોવાના અહેવાલોને નકારી કાઢ્યા હતા. તેમણે કહ્યું કે ઉત્તર પ્રદેશમાં સીટ વહેંચણીની વાતચીત અંતિમ તબક્કામાં છે, તેને કોઈપણ ઘડીએ અંતિમ સ્વરૂપ આપવામાં આવી શકે છે. હાલમાં વાટાઘાટો ચાલુ છે. અમને આશા છે કે અમે ટૂંક સમયમાં ચોક્કસ પરિણામ ઉપર પહોંચીશું. આપણે જણાવી દઈએ કે સમાજવાદી પાર્ટીએ ઉત્તર પ્રદેશની લોકસભાની 80 સીટ બેઠકો માટે પોતાના 27 ઉમેદવારોની જાહેરાત કરી દીધી છે. આ પૈકી ઘણી એવી બેઠકો છે કે જેના પર કોંગ્રેસને વાંધો હતો. સૂત્રોનું માનવામાં આવે તો congress અને સમાજવાદી પાર્ટી વચ્ચે બેઠકોની વહેંચણી પર સતત વાટાઘાટો ચાલી રહી છે, છતાં કોઈ નિષ્કર્ષ આવતો નથી. report નું માનવામાં આવે તો સમાજવાદી પાર્ટીએ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસને 17 બેઠકોની ઓફર કરી હતી, પરંતુ congress તે માટે તૈયાર નહોતી. જોકે કેટલીક બેઠકો એવી હતી કે જેના પર બંને પક્ષો વચ્ચે મતભેદ હતા. કોંગ્રેસે સપાને સ્પષ્ટપણે જણાવ્યું કે તેને 20થી 25 બેઠકો જોઈએ છે અને 20થી ઓછી સીટો પર વાતચીત ચાલશે નહીં. વાસ્તવમાં અખિલેશ યાદવે rahul gandhindhi ભારત જોડો ન્યાયયાત્રામાં સામેલ થવાની ના પાડી દેતા સ્પષ્ટ કહ્યું હતું કે જ્યાં સુધી બેઠકો અંગે સમજૂતી નહીં થાય ત્યાં સુધી તેઓ આ ન્યાયયાત્રામાં જોડાશે નહીં. આ પછી congress પક્ષના વડા મલ્લિકાર્જુન ખરગે કહ્યું હતું બધું ઠીક થઈ જશે, સારા વાતાવરણમાં વાટાઘાટો ચાલી રહી છે.